નાનાપોંઢા કપરાડા ખાતે ચાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ પોષડોડા જપ્ત. વલસાડ જિલ્લાના નાનાપોંઢા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી એસઓજી વલસાડની ટીમે નોંધપાત્ર સફળતા મેળવી છે. કપરાડા તાલુકાના એક ખાનગી રૂમમાંથી ચાર પોઈન્ટ પાંચસો પચાસ કિલોગ્રામ પોષડોડા સાથે એક શખ્સને ઝડપી લઈ તેની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસી અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે. આ કાર્યવાહી વલસાડ જિલ્લાના પોલીસ અધ્યક્ષ અને સુરત વિભાગના પોલીસ મહાનિરીક્ષકના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. ટીમને બાતમી મળતા તાત્કાલિક રેડ કાર્યવાહી હાથ ધરવામાં આવી અને આરોપીને પોષડોડા સહિત ઝડપી લેવામાં આવ્યો. જપ્ત કરાયેલ પોષડોડાની બજાર કિંમત અંદાજે રૂપિયા તેર હજાર છસો પચાસ થાય છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Thakkar Oliver, Valsad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.